તો વાત કરીએ અમરેલીની, તો અમરેલી કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરે મતદાન કર્યું છે, જ્યાં મતદાન પહેલા પૂજા પૂજાપાઠ કરી અને સપરિવાર સાથે મતદાન કર્યું છે. ત્યારે અમરેલી જિલ્લાના વાવડી ગામે પરિવાર સાથે મતદાન કર્યું. ત્યારે જેનીબેન ઠુમ્મર તેમજ પૂર્વ સાંસદ વીરજી ઠુમ્મરે મતદાન કર્યું છે કે જ્યાં દરેક નેતા, દરેક ઉમેદવાર જે મતદાન કરવા પહોંચતા હોય છે, પરિવાર સાથે મતદાન કરવા પહોંચતા હોય છે. ત્યારે અમરેલી બેઠકના કોંગ્રેસના ઉમેદવાર એવા જેનીબેન ઠુમ્મર પણ મતદાન કરવા પહોંચ્યા હતા. ત્યારે મતદાન પહેલા જે દરેક લોકો પૂજાપાઠ કરતા હોય છે, જે ભગવાનમાં કે દેવી દેવતામાં જે માનતા હોય છે, જેમાં શ્રદ્ધા હોય છે, તેઓના દર્શન કરી અને જે મતદાન કરવા માટે પહોંચતા હોય છે. એવી જ રીતે જેનીબેન ઠુમ્મરે પણ મતદાન પહેલા પૂજાપાઠ કરી અને ત્યારબાદ સહપરિવાર સાથે મતદાન કરવા માટે પહોંચ્યા હતા. ત્યારે અમરેલીના જે વાવડી ગામ છે ત્યાં પરિવાર સાથે તેઓ મતદાન કરવા પહોંચ્યા હતા. ત્યારે જેનીબેન ઠુમ્મર તેમજ પૂર્વ સાંસદ વીરજી ઠુમ્મરે પણ મતદાન કર્યું.
કર્યું છે એટલા માટે કે અમરેલીની જનતાએ મને બધા જ અમરેલીના પ્રશ્નોને વાચા આપવા માટે મારામાં વિશ્વાસ વ્યક્ત કર્યો છે. મને નિમિત્ત બનવાની તક પ્રાપ્ત થઈ છે. અમરેલીના તમામ પ્રશ્નોને સદા અગ્રેસર હું વાચા આપી શકું એના માટે લોકોએ જે વિશ્વાસ પાછળના ચૂંટણી પ્રચારમાં વ્યક્ત કર્યો છે, ત્યારે એમના વિશ્વાસને નહીં તોડવા માટેનો મત, લોકશાહીને બચાવવા માટેનો મત, અમરેલીને અગ્રેસર બનાવવામાં તમામ.
વંચિત થયો છે. દસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની દેશમાં સરકાર ચાલે છે. ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની રાજ્યમાં સરકાર છતાં પણ આજે ખેડૂતો રાન રાન અને પાન પાંચ, ખેડૂતોને ખાતર પણ મળતું નથી. ગરીબ માણસ અતિ મુશ્કેલીમાં મુકાયો છે. મધ્યમ વર્ગ અત્યારે મુશ્કેલીનો ભોગ બન્યો. મહિલાની સલામતી નથી. મોંઘવારી કૂદકે ને ભૂસકે વધતી જાય છે અને ખેડૂતોને પોષણ ભાવ મળતા નથી. વચેટિયાના કારણે આ દેશ લૂંટાઈ રહ્યો છે, ગરીબ માણસો લૂંટાઈ રહ્યા છે. ત્યારે આ દેશનું બંધારણ બચાવવા માટેનો અમારો મત છે. મને વિશ્વાસ છે કે કોંગ્રેસનો આ વખતે વિજય થવાનો છે અને ગઠબંધનની અમારી.